હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ છો? તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જો ભાઈ સંખ્યા મારે ભેગું આવું. ક્યાં આવું હેલા તારે?
બાબા.
હા, તો લાઈક કરવાનું કહી દે. જે જે કરવા.
હા.
લાઈક કરવાનું કહી દે.
લાઈક કરો.
સરખું લાઈક કરવાનું કહી દે.
લાઈક કરો.
હાલો ફેમિલી, એટલે ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો જઈએ હવે બારે. તો આવું છે બારે આજે. તો તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ બારે હવે. હાલો. હેલો ફેમિલી, આપણે થઈ ગયા છે બપોર, આવી ગયા ઘરે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને દસભાઈ ક્યાંક સંતાઈ ગયા છે અને આપણે જઈશું હવે ગોતવા.
હાલો દસભાઈને ગોતી આપણે.
હાલો.
હાલો, ક્યાં ગયા
કેમ ગયા? કેમ ગયા?
દસભાઈ? ક્યાં ગયા? અહીંયા કમાડવા અહીંયા હે?
ના, નથી, અહીંયા નથી.
અહીંયા નથી તો ક્યાં ગયો છે? આ કોણ છે?
આ રહ્યો, આ રહ્યો જો.
આ કોણ છે?
આ રહ્યો દોસ્ત, આ રહ્યો.
આ રી, હાલ હાલ બહાર નીકળ હાલ.
હાલો જમવાનું, હાલો.
હાલો ફેમિલી, કેસર કેરી ખાવા.
કેરી હો.
હાલો જો, હાલો આપણે ભોજન અહીંયા કરી લઈ.
રસ,
રસપુરી અને બટાકાનું શાક. રસપુરી નહીં પણ રસ રોટલી. જો આ રોટલી છે, બટાકાનું શાક, મસ્ત મીઠો રસ.
રસ રોટલી હો. કેરી, રસ, અથાણું,
આ રસ ખાવો હે?
ઠંડી ઠંડી છાશ.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હવે જમી લઈએ. હેલો ફેમિલી, આપણે જો આજે કાંઈ આરામ થયો નથી, વાગી ગયો છે 1:30. અને હીરવાભાઈ, આપણે કી બાજુ જવાનું છે?
ગાંડી ગીરમાં.
ગાંડી ગીરમાં જવાનું છે. આપણે એક મિત્રને ત્યાં બિયારણ લઈને જવાનું છે, બિયારણ લેવા. ગાંડી ગીરમાં આપણા મિત્ર રહે છે, ત્યાં આપણે બિયારણ લેવા જવાનું છે. અમે બે ત્રણ મિત્રો જાય છે અહીંથી બોલેરો ગાડી લઈને કે 60-70 મણ બિયારણ લેવાનું હોય. તો તમે બન્યા રહીજો વિડીયોમાં. આજે તમને ગાંડી ગીરની સફર કરાવી, બરોબર ને હીરવાભાઈ?
સાંજે સિંહ હતી તો બતાવ.
હીરવાભાઈ કે મારે આવવું છે સિંહ. મેં કીધું એમ કઈ સિંહ અહીંયા રેટા પડ્યા છે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં.
આપણે જો હવે બોલેરા ગાડી બેસી ગયા છે. જો આ બધા બેસી ગયા. તે કામ હું હાલે મોજે મોજ. આપણે બોલેરા ગાડી બેસી ગયો આ ભાઈ પણ નહીં. જો.
હીરવાભાઈ નો મિત્ર આવી ગયો છે.
હે
હીરવાભાઈ નો ભાઈ પણ આવી ગયો.
હા, મારો ભાઈ બનો છઠ્ઠું આવશે, છઠ્ઠું ધોરણ નહીં. હા, હાલી હવે
જો જુગલબંધીને ઉપાડી લીધી છે ગીરમાં.
હા, માતાજી.
ભલે ઢેસડા કરે.
હા હા, જોઈ.
જો, ગ્રીનલેન્ડ ચોકડીએથી નીકળી ગયા છે બોલેરો ગાડી. હવે આપણે સીધી ઊભી રહી છે ગીરમાં. હાલો હાલો ફેમિલી, આપણે આવી ગયા ગોંડલ, પૂગી ગયા છે. ચા પાણી જો ઊભી રાખી હતી. જો આપણી ગાડી અહીંયા પડી છે બોલેરો. આ છોકરાને મજા મોજ આવી ગઈ. જો જો છોકરાને મોજે મોજ આવી ગઈ. જો.
હાલો ખાવા વેફર.
હાલો અકાલો. જો ખોડિયાલ હોટલે ઊભા રહી ગયા છે. અને હવે ગાડી ચલાવી એટલે સીધા જુનાગઢ. હાલો ફેમિલી, જુનાગઢમાં આપણે એન્ટ્રી કરી નાખી છે. જો જુનાગઢનો ડુંગર દેખાય છે તમને? જો આ દેખાય ડુંગર આગળ. અને મારા મિત્ર ડ્રાઈવર કરી રહ્યા છે ફૂલમ ફાસ. જો આ ડુંગર આવી ગયો. જુનાગઢની પ્રકૃતિના ખોળે હો, મસ્ત મજાનો નજારો છે. ફેમિલી, આપણે ફાઇનલી પૂગી ગયા છે ગીરના ગામડામાં. જો કાકીડાભાઈ આપણું welcome સ્વાગત કરે છે. હે ને અહીંયા હે કંઈક ગૌશાળા, ગાયું ચરવા ગઈ. લીમધરા ગીરમાં પૂગી ગયા છે આપણે અને ભાઈ આપણને લેવા સામા આવે. જો તમે બન્યા રહીજો વિડીયોમાં. તો ફેમિલી, ફાઇનલી આપણે પૂગી ગયા છે ગીરના લીમધરા ગામમાં. જો વાતાવરણ જુઓ તમે, ગીર નેહડાનું વાતાવરણ જુઓ. તો મિત્રના વાડીએ પૂગી ગયા છે બિયારણ લેવા મગફળીનું. કેમ બાકી મજા આવે ને પૂરા?
હા, ફૂલે ફૂલ.
હા, બે નાય મૂકતા જવા. જો આ બે નાય મૂકતા જવા.
શું કામ?
શું હુકમ?
અમે પીછો કરશું ને.
હા, હાલો ફેમિલી, આપણે જઈએ અંદર. અતુલભાઈ પાસે હજી તો અંદર મળ્યા નથી આપણે. મળી તમને મળાવીએ ને અતુલભાઈને આપણે. તમે બન્યા રહીજો વિડીયોમાં. ગીરમાં આવીને આ મૂકે જવો છે, આ મૂકે ગીરમાં આવીને જવા ચાલુ કરી દીધું.
ઝાડવે પાકેલી ઉતારી દીધી હો સીધી, જો આંબે.
હાલે તારી પેકેલી.
તો જો ચાલુ કરી દીધી કેરી ખાવાની. મારા બેટા ગીરમાં આવીને આ મૂકે કોઈ દી જો. વાહ ભાઈ વાહ,
સિંહ પાસે મૂકી ને.
સિંહ પાસે મૂકી દેવા બેયને. જો કેસર કેરી છે ને એકદમ ઝાડવે પાકેલી, હીરવો ભાઈ ઉલારવા મીંડા હે. મોજ આવે ને? રોકાઈ જવું હોય અતુલભાઈ
હાલો.
બીજું હું કેરી ખાવા મળે નહીં,
પાસે કેરી ખાવા મળે, ફૂલ સિંહ જોવા મળે.
આપણે કેરી ખાઈ લીધી અને જો કેમ ખાઈ લીધી કેરી?
ફેમિલી આપણે આવી ગયા લીમધરા ગીરમાં. જો અતુલભાઈ ની અમારા મિત્ર છે, તો તમને અમારા ફાર્મ વિશે બે માહિતી આપો થોડીક અમારા દર્શકને, અમારા મિત્રોને.
હો, કોમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
રામાધણી ફાર્મ, અમારે અહીંયા રામાધણી મિની ઓઇલ મિલનો પ્લાન્ટ છે. 20 નંબરનું શુદ્ધ સિંગતેલ કાઢી અને અમે ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. ખેડૂત પાસેથી મગફળી લઈ, ખેડૂતની મગફળી ફોલી કોરા દાણા બિયારણમાં ખેડૂતને આપીએ છીએ. મરચું, હળદર, ધાણા જીરું બધું અમે અહીંયા લાઈવ દળીને આપીએ છીએ. નેચરલ વસ્તુ મળે, શુદ્ધ મળે, ચોખ્ખી મળે. શુદ્ધ સિંગતેલ હોય કે મરચું હોય, ધાણા જીરું હોય, હળદર હોય, ઘઉં હોય, અમે પોતે અમારું ખેડૂતનું પકવી અને ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. તો જરૂરથી એકવાર અમારો સંપર્ક કરજો. અમારું ગામ છે લીમધરા ગીર, તાલુકો છે વિસાવદર, જિલ્લો જુનાગઢ. અને મારો મોબાઈલ નંબર છે 6351240923, 97274 24452. અને આપણે RK ભાઈ તરઘડિયા રાજકોટથી આવ્યા છે બિયારણ લેવા. રસ્તામાં ઘણી મિલો આડી આવે, પણ કોરા બિયા માટે ઠેઠ અમારે 250 કિલોમીટર કાપીને અહીં આવ્યા છે. બરાબર, તો જરૂર હા, ઠેઠ રાજકોટથી આવ્યા છે કોરા બિયા માટે.
રાજકોટ ત્યાં કઈ ધક્કો ખાધો હોય.
અને બીજું આ ભાઈ અમારે ખાય છે જો કેરી, આંખું ખાવી હોય, કેરી ખાવી હોય, બધી નેચરલ વસ્તુ મળશે અહીંયા શુદ્ધ.
આ જો કેરી ખાઈએ જો
અને હવે તમે ગમે ત્યાં લેવા જાઓ તો શુદ્ધ વસ્તુ તમને ખેડૂતના ખેતર સિવાય ક્યાંય મળે એમ છે નહીં. બાકી બધે ભેળસેળ આ છે તે છે ચાલુ થઈ ગયું છે.
ક્યાંય નથી મળે. દવાઓ
તમારે શુદ્ધ વસ્તુ જોતી હોય તો ખેડૂતના ખેતર સુધી પહોંચવું પડશે. આજે નહીં તો કાલે એકવાર તમારે ખેડૂતનો સંપર્ક કરવો પડશે કોઈ પણ વસ્તુ લેવામાં, તો જ તમને નેચરલ વસ્તુ મળશે, બાકી નહીં મળે. ગાયનું ઘી, ભેંસનું ઘી શુદ્ધ જોતું હોય તો ખેડૂતનો સંપર્ક કરવો જોઈએ. કોમ્પ્યુટરમાં ક્યાંય આ પાકતું નથી, કોમ્પ્યુટરમાં ક્યાંય બનતું નથી.
માં આવવું હોય તો લીમધરા ગીર આવી જાઓ મિત્રો.
અને આપણું ગીરમાં ગામ છે, ગીર વિસ્તાર છે, સિંહ ભેગા રહેવાવાળા છે અને કાયમ સિંહ ભેગા વસવાવાળા છે.
કોન્ટેક્ટ નંબર આપેલા છે. ખાવત જેવા માણા હે
હાવજ જેવા છે.
આવો
અમારે આપા ગીગાનો આશરો છે બાજુમાં સત્તાધાર,
તારા આ બાજુમાં 15 થી 20 કિલોમીટર થાય
15-20 કિલોમીટર સત્તાધાર છે અને 15 કિલોમીટર રાખતી રોગમાં અહીંયા અમારે રૂપલાઈ બેઠા છે રામપુરાની અંદર.
રૂપાલાય રામપરા ને ગીરની.
આ તો અમારું એક ધાર્મિક સ્થળ છે અહીંયા આજુબાજુમાં, અને મસ્ત જગ્યા છે અને ખેતીવાડીનો વિસ્તાર છે. વિસાવદર તાલુકો અમારો ખેતીથી જોડાયેલો છે કાયમને માટે.
હા, હાલો ફેમિલી, આપણે અતુલભાઈની મુલાકાત લઈને ખૂબ મજા આવી. મજાના માણસ છે. ક્યારેક સંપર્ક કરજો, આપણે સંપર્ક નંબર એમાં નાખી દેવું. તો અતુલભાઈની એકવાર ચોક્કસ મુલાકાત કરજો. મૈડા જેવા માણસ છે. નો લ્યો તો કાંઈ નહીં, પણ એકવાર મુલાકાત કરો.
હા, એકવાર અવશ્ય અમારી મઢુલીએ પધારો.
હા, નો લ્યો તો એ તો મજાની વાત છે, તમને ગમે તો લઈ જાઓ, બાકી એકવાર મુલાકાત કરો અતુલભાઈની, મજાના માણસ છે.
હા,
હાલો ફેમિલી, આપણે જઈએ હવે રાજકોટ બિયારણ ભરીને. જો બિયારણ આપણી ગાડી ભરાય છે.
તેલ લેવું હોય તો છે.
હા, તેલ બેલ બધું મળે.
તમે બન્યા રહેજો હવે વિડીયોમાં. હવે કેરી ખાઈ લીધી, મસ્ત મજાની કેસર મેંગો નહીં ખાઈ લીધી.
હા,
આ તો હબી હબી દઈ બી બોલો મિત્રો.
હાલો તમને આંબો દેખાડી બીજું શું. જો આ આંબો અને આમાં અને ભરી ચીકુડી અને હજી તમને આંબા દેખાડી,
જો આંબો, ચીકુડી, જો મિત્રો ચીકુડી હો, ચીકુડી. હજી તમને આંબો બતાવો. આ આંબો
ભરી ભરીને કેરીઓ થઈ ગઈ.
કેરી દેખાય તો કમેન્ટ કરજો.
તો જો તમને એક કેરી દેખાડું, ગઈ ગઈ. જો આમાં જા જા.
ક્યાં ગઈ? ઠઠ ઠઠ ઊંચી ઊંચી છે. હવે આપણે અંદર મુલાકાત કરી, અંદર મુલાકાત કરવી આપણે.
આપણે હવે બિયારણની મુલાકાત લઈ.
હવ આ જો
ઊભો થોડી
તાલપત્રી હો, હજી તાલપત્રી ગોઠવવાની બાકી. જો આ આપણો માલ, જો આટલો આટલો સંભાળવાનો હે, હજી તો થાય એ પેકિંગ. જોઈ લ્યો પેકિંગ કરે.
હજી હાલ આમ બધું દેખાડવાનું હોય.
જો અહીંયા પડ્યા, અહીંયા અહીંયા બીજા આમ જો અહીંયા પડ્યા, અહીંયા કેટલાય બાચકા પડ્યા હજી. જો આ રહ્યા. એટલે હવે આપણે જઈ બહાર. હજી તો આમાંય ભર્યા મિત્રો, તમને ભૂલાઈ ગયા. જો આમાં બતાવતા
આખી ગાડી હરી રમા છટી
જોઈ લ્યો, આખી ગાડી ભરી મિત્રો. બોલો ઓલી કોઈ બાજરો ઊભો તમને બતાવો. જો આ બાજરો હજી તો થોડોક થોડોક ઉઈ ગયો, બાકી મોટો થાય એટલે મસ્ત નો ઊભો રહે. જો મસ્ત મજાનો બાજરો.
બાજુ
હવે આપણે જાય બિયારણ પડીને રાજકોટ. તમે બિના રહીજો વિડીયોમાં. એટલે આપણે બિયારણ ભરવાનું ચાલુ થઈ ગયું છે. જો જાય હવે આપણે જોઈ. હા
હાલે રોહિત.
જો આટલા બાચકા ભરવાના.
પછી આપને ફરિયાદ કરે જયંતિ હિરપરા જેવા.
આ રહ્યું જો, બે બાચકા ભરાણા હજી.
શું થયું? સિલાઈ નીકળી ગઈ.
આ રહ્યા જો, સિલાઈ નીકળી ગઈ મિત્રો.
અને તમને કહું, કાલ તમારા પાડોમાં આજે સભા છે.
સિલાઈ મિત્રો નીકળી ગઈ, નીકળી હું હમણાં નીકળી ગઈ બોલવાના. તમે જોયું હશે, આંબો પણ જોયો હશે, ચીકુડી.
પેલા હેઠા બેહો ને બે જાઓ, આમ આમ અહીંયા ઉતારી જાઓ જાઓ.
બ્લોગ ઉતારવો. મસ્ત મજાની કેરી ખાધી, કેસર ઓ કેસર, મસ્ત મજાની કેરી જોઈ લ્યો. હલર હલર હલર. જો, તમે બન્યા રહેજો હવે વિડીયોમાં. મળીએ આપણે કેમાં, બોલેરામાં જઈને.
હાલો, ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ આપણી ભરાઈને. જો ના ડ્રાઈવરે કમ્પ્લીટ થઈ ગયો છે. હરવીની આગજે.
હાલ મોર બે.
જો આ કેરી બતાવો ભાઈ, કેરી બતાવો લાઈવ.
એકદમ જો.
એકદમ કેસર કેરી હો.
કેસર હો અસલ.
વાહ ભાઈ વાહ. જો હમણાં પી જાય ઘોરીને રાહ.
હોરીને જો આમ જો કેસરી ર નીકળે આમ જો ર બતાય જો જો.
જો આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. હા હા હા,
જોયો? ખેડ મારી.
જો આ લીમધરા ગીરમાં ઊભા છે અને હવે આપણે જઈ રાજકોટ પ્રયાણ કરીએ. વચમાં ક્યાં ખારી હોટલ આવે તો જુનાગઢ જમશું. હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં, સીધા મળીએ પછી જમવા ટાણે. હાલો ફેમિલી, ફાઇનલી પૂગી ગયા છે ગ્રાન્ડ ઠાકરમાં જુનાગઢ. જો ઠાકરધાર જઈએ આપણે અંદર જમવા આવે. ભૂખ લાગી ગઈ હટીને. વાગ્યા કેટલા? 9 વાગી ગયા. જો અંદર જમવા જાય ઠાકરમાં. હાલો ફેમિલી, તમે બન્યા લઈ જાઓ વિડીયામાં. એ જો આ કેવા હુતા ગાડીમાં. એ જમી ગાડી આવે ને. જો આવે જો આ હુઈ ગયા ગાડીમાં. હાલો ફેમિલી, હવે મળીએ સીધા ઘરે જઈને રાજકોટ. હો ફેમિલી, આપણે રાતના વાગી ગયા છે 11 અને ઊભા રહી ગયા છે. કેટલા આપા હે રાધા વિના કાર નહીં, કેટલા આપા વિના ચા નહીં. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ અંકિતભાઈ, મારો હાલ પે સેલ્ફ ભગાડો રાજકોટ. છોકરાઓને આજ જમાવટ પડી ગયો. જો આ જમાવટ આવી ગઈ ને, મારા બેટા ખાવા ખાધા કાઢ ત્યાં આવ્યો. જો આમ જો જમાવટ આવી ગઈ.
ઈ શું ખાય?
જો ફૂટા હતા ને એ ઠેકડા મારતા ગાડીમાં.
કાન સૂત્ર જો મસ્તીનું, રાધા વિના કાન નહીં, કેટલા આપા વિના ચા નહીં. ભાઈ ભાઈ, હાલો આપણે જાય હવે સીધા રાજકોટ જઈને મળીએ હો. ફેમિલી, આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લીટ. કાલે થઈ ગયું હતું રાતે મોડું, 1 વાગી ગયો હતો એટલે બ્લોગ ચાલુ કર્યો નહોતો. તો આજે બ્લોગ પૂરો કરવાનો છે. આ ભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ. જો આજે રામાપીરની બીજ છે તો બધા ફેમિલીને જય રામાપીર. અને આજનો મારો ગીરનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને અતુલભાઈ આપણે મિત્ર છે, કંઈ પણ ગીરમાં જવું હોય તો બહુ સારા માણસ છે. અને બધી ખેડૂતની વસ્તુઓ, હળદર, મસાલા, મગફળીનું બિયારણ બધું જ રાખે છે અને પોતે ઘરે બનાવે છે, ઘરે જ એને મિલ છે. આપણા મિત્ર છે, ક્યારેક એ બાજુ જાઓ વિસાવદ બાજુ તો કોન્ટેક નંબર આપેલા છે, મળજો, બહુ સારા માણસો છે. અને તમને અમારો અત્યારનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.